રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમુદાયના 200થી પણ વધુ સભ્યો હાથમાં હેપી રાઇડ માર્ચના બેનર લઈ સુરત ખાતે એકત્ર થયા હતા. મળતી માહિતી મુજબ LGBTQ સમુદાયના સભ્યો દ્વારા સુરતમાં એક સન્માન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા આ પ્રાઇડ રેલીનું આયોજન કરાયું હતું. LGBTQ સમુદાય સાથે સંકળાયેલા લોકોને સન્માન મળી રહે અને સમાજના લોકો તેમને સ્વીકારે, આ હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રાઇડ રેલીમાં મોટી સંખ્યામાં દેશના અન્ય ભાગથી પણ લોકો જોડાયા હતા. શહેરના પોશ વિસ્તાર ગણાતા વીઆર મોલથી લઈ રાહુલ રાજ મોલ સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા આયોજિત આ સન્માન રેલીમાં સમુદાય દ્વારા સન્માન આયોજન કરવામાં આવ્યું હતું. 200થી વધુ લોકો આ રેલીમાં જોડાયા હતા. LGBTQ સમુદાયના લોકો હાથમાં અલગ અલગ પોશાકમાં નાચતા ગાતા રેલી કાઢી લોકો અને સમાજ તેમને સ્વીકારે એવી માંગ કરી હતી. સુરત રેલવે સ્ટેશન ગેટ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે ટ્રેનમાં સુરત આવેલા યુવક યુવતીને ઝડપી પાડી તેમની પાસેથી સ્કૂલ બેગમાં 250 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કબજે.